નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દસમી એપ્રિલના રોજ ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની ઉજવણી થવાની હોય તે પૂર્વે જૈન સંગીતકાર કર્ણિક શાહ, જેઓએ ભગવાન મહાવીર સ્વામી પર સ્તવન લખ્યું છે, આ નવીન સ્તવનનું લોન્ચિંગ થાય તે પૂર્વે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં તેઓ પધાર્યા હતા અને આ વિશે સંપૂર્ણ માહિતી આપી હતી. સંવાદદાતા દીપક શાહે જૈન સંગીતકાર કર્ણિક શાહ અને તેમની દીકરી લબ્ધિ શાહ સાથે ખાસ વાતચીત કરી.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે સ્ટુડિયોમાં એક એવા શખ્સિયતને ઇન્વાઇટ કર્યા છે. આજે જ્યારે વિશ્વ આખું નમસ્કાર મહામંત્રના જાપમાં જોડાવા માટે થનગની રહ્યું છે, આવતીકાલે નરેન્દ્રભાઈ મોદી દેશના પ્રધાનમંત્રી એ કાર્યક્રમની શિરકત કરવાના છે. નવ જેટલા પ્રદેશના મુખ્યમંત્રીઓ પણ જોડાવાના છે. Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને હર્ષ સંઘવી ગૃહમંત્રી પણ જોડાવાના છે. આ નમસ્કાર મહામંત્રનું આયોજન એક દિવસ પૂર્વે, એટલે કે દસમી તારીખે ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક દિવસ છે અને એને એક દિવસ અગાઉ આ આખા વિશ્વમાં નમસ્કાર મહામંત્રનું આયોજન કર્યું છે. આપણી સાથે સ્ટુડિયોમાં જે શખ્સિયત પધારી છે, જેને અમે આપને રૂબરૂ કરાવવા જઈ રહ્યા છે, પોતાના ફિલ્ડમાં પોતે ખૂબ મોટા એચિવમેન્ટ્સ કર્યા છે અને આજે આપણી સાથે છે, જેઓએ તાજેતરમાં જ્યારે ભગવાન મહાવીર સ્વામીનું જન્મ કલ્યાણક છે તો બધા લોકોને કંઈક નવું મળે એટલા માટે એમને એક નવું ગીત બનાવ્યું છે. હું તમને એમનો પરિચય આપી દઉં પહેલાં. આપણી સાથે સ્ટુડિયોમાં છે કર્ણિકભાઈ શાહ, પોતે જૈન સંગીતકાર છે. એમની બાજુમાં જે બેઠા છે લબ્ધિ કર્ણિક શાહ, એમની દીકરી છે. કર્ણિકભાઈનો પરિચય આપું તો એ પરિચયના કોઈ મોહતાજ નથી. Vadodara આખું એમને ઓળખે છે, સંગીત જગતના લોકો એમને ઓળખે છે. જૈન સંગીતકાર તરીકે ઘણા બધા આચાર્ય ભગવંતોએ એમને જુદી જુદી પદવીથી નવાજ્યા છે. આપણા સંગીતકાર એવા કર્ણિકભાઈ શાહ પોતે લગભગ પાંત્રીસ વર્ષથી વિદેશની ધરતી ઉપર પણ જઈને લગભગ બારેક જેટલી વિદેશ યાત્રાઓ એમને કરી છે અને જુદા જુદા રાષ્ટ્રમાં જઈને, એ બેલ્જિયમ હોય, યુકે હોય, અમેરિકા હોય, કેનેડા હોય, દુબઈ હોય, આવા અનેક જગ્યાએ એમને કાર્યક્રમો આપ્યા છે. આપણા દેશની જાનીમાની ફિલ્મ હસ્તીઓ એમની સાથે પણ એમને સ્ટેજ પરફોર્મન્સ આપ્યા છે.
અને કર્ણિકભાઈને પોતે ઘણા બધા એવોર્ડ્સ મળેલા છે. આપણે એમને જ પાસે વાત કરીશું કે એમની જીવન ઝરમર કેવી રીતે આખી ચાલી છે. બીજા કર્ણિકભાઈ, આપનું સ્પાર્ક ટુડેના સ્ટુડિયોમાં સ્વાગત છે.
Thank you,
બીજા જે આપણી સાથે જોડાયા છે લબ્ધિ શાહ. લબ્ધિ પોતે અત્યારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો અભ્યાસ કરી રહી છે, સીએનો અભ્યાસ કરી રહી છે, બીકોમમાં ભણી રહી છે. આજે એક પેપર આપીને આવી છે બિઝનેસ લોનું, આવતીકાલે ઇન્ટરનેશનલ ફાઇનાન્સનું પેપર આપવાનું છે અને અત્યારે આપણી સાથે સ્ટુડિયોમાં છે. દીકરી ખૂબ સુંદર ગાય છે, એનો અવાજ એકદમ મધુરો છે અને જે કર્ણિકભાઈએ ગીત લખ્યું છે એને સ્વરબદ્ધ એ લબ્ધિએ કર્યું છે. તો આપણે સૌથી પહેલાં તો સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
thank you.
કર્ણિકભાઈ, પહેલાં તો અમારા દર્શક મિત્રોને એ બતાવો કે એક સંગીતકાર તરીકે તમે સૌથી પહેલી વાર ક્યારે ખબર પડી તમને કે મારી અંદર સંગીતનો કીડો છે અને હું સંગીતના ક્ષેત્રમાં ખૂબ આગળ જઈ શકું, એવું તમને ક્યારે લાગ્યું?
એટલે એના માટે જો વાત કરું તો પૂજ્ય પપ્પાનું જીવનમાં વધારે યોગદાન, કારણ કે પપ્પા આપણા જેટલા બધા સ્તોત્ર છે એ બહુ સરસ ગાતા. અજીત શાંતિમાં તો એમની ખૂબ માસ્ટરી હતી અને એમને એવું લાગ્યું કે હું ગાઈ શકીશ, એટલે એમને મને પ્રેરણા આપી કે તું સંગીત શીખ અને એક સારો કલાકાર બન, અને જૈન શાસનને જ સમર્પિત થાય એવી એમની વધારે ઈચ્છા હતી.
ઓકે ઓકે તો તમે કેટલા વર્ષથી ગાવાનું શરૂ કર્યું? તમારી કેટલી ઉંમર હતી ને તમે આ શરૂ કર્યું?
હું તેર વર્ષનો હતો ત્યારે મેં સૌપ્રથમ જૈન સ્તવન ગાયું, અને ત્યારે પપ્પા ગવર્મેન્ટ સર્વન્ટ હતા એટલે અમે ગોધરામાં રહેતા હતા, અને ગોધરામાં જ સંગીત શીખવાની શરૂઆત મેં લગભગ નાઇન્ટીન એટી ટુમાં કરી.
ઓગણીસો બાસીમાં તેર વર્ષની ઉંમરમાં તમે સૌથી પહેલું ગીત વગેરે ગાયું અને ત્યારે તમને એવું લાગ્યું કે હું ગાયક ગાયક તરીકે ચાલી શકું એમ છે, અને ત્યારથી એના માટેની કોઈ પ્રોફેશનલ ટ્રેનિંગ વગેરે મેળવેલી તમે?
હાજી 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 હાજી. હા, ત્યાં આગળ અમારા ગુરુજનો હતા, એમની પાસે સંગીત હું શીખ્યો. ત્યાર પછી મને Vadodara થી માર્કન ભટ્ટ નામના ટીચર એ ત્યાં એવોર્ડ એવોર્ડ આપવા માટે આવ્યા હતા.
બહુ જાણીતું નામ છે. જી.
મારો ફર્સ્ટ નંબર આવ્યો હતો કોલેજમાં, મેં બીકોમ સુધીનો અભ્યાસ કર્યો.
જી
પછી તો એમને મને કહ્યું કે આટલો સરસ અવાજ છે તો Vadodara ની પરફોર્મિંગ આર્ટ્સ મ્યુઝિક કોલેજમાં તમારે શીખવું જોઈએ.
જી
અને પછી નાઇન્ટી વનમાં હું બરોડા આવ્યો અને અહીંયા મેં ત્રણ વર્ષ મ્યુઝિક કોલેજમાં બી મ્યુઝિકની તાલીમ લીધી, પરફોર્મિંગ આર્ટ્સ Vadodara, જે સુરસાગર પાસે છે.
બરાબર. અને ત્યાંથી તમે આ ઓફિશિયલ ગાવાની ને પ્રોફેશનલી કામ કરવાની શરૂઆત કરી.
હાજી હાજી.
તમે તમારા જીવનમાં કયા ગુરુ ભગવંતનો બહુ વધારે આમ ફાળો રહ્યો હોય, આશીર્વાદ રહ્યા હોય, જેને તમે માનો છો?
સૌપ્રથમ તો ભુવન ભાનુ સમુદાયના જયઘોષ સુરીશ્વરજી મહારાજ સાહેબના ખૂબ આશીર્વાદ, ગચ્છાધિપતિ, કે જેઓ એ મને ખૂબ જ આશીર્વાદ આપ્યા, એમના ખૂબ જ ઉપકાર.
ગચ્છાધિપતિ.
અને ત્યારબાદ નેમીસુરી સમુદાયના શુભંકર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને સૂર્યોદય સુરીશ્વરજી મહારાજ સાહેબ, અને અત્યારે મારા તારક ગુરુદેવ છે કચ્છ વાગડના કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય આચાર્ય ભગવાન તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ, કે જેમની આજે પણ મને સતત પ્રેરણા મળતી રહે છે. અને જૈન સંગીતકાર તરીકે હું આગળ આવ્યો હોઉં તો એમાં Vadodara ના સુપ્રસિદ્ધ સ્ત્રી સંગીતકાર કોકિલાબેન શાહનો પણ બહુ મોટો હાથ છે, કે જેમણે મને સતત જૈન સંગીતનું માર્ગદર્શન આપ્યું અને મને તૈયાર કર્યો.
વાહ. કર્ણિકભાઈ, તમે સૌથી પહેલી વિદેશ યાત્રા ક્યારે કરી?
મેં સૌથી પહેલી વિદેશ યાત્રા નાઇન્ટીન નાઇન્ટી એઇટમાં, એટલે કે ઓગણીસો અઠ્ઠાણુંમાં મારું ગ્રુપ લઈને, કર્ણિક મ્યુઝિકલ ગ્રુપ લઈને હું અમેરિકા ગયો અને ત્યાં દોઢથી બે મહિના અમે લોકોએ કાર્યક્રમો આપ્યા.
ઓકે,
ત્યાર પછી અવિરત એ યાત્રા આજે પણ ચાલુ જ છે અને છેલ્લા લગભગ સત્યાવીસ વર્ષથી પર્યુષણ પર્વમાં તો અમેરિકા, લંડન, પેરિસ, દુબઈ એ રીતના જ કાર્યક્રમો થતા હોય છે.
બરાબર. તમે ત્યાં સ્ટેજ પરફોર્મન્સ જ આપો છો કે પર્યુષણની અંદર કંઈ વ્યાખ્યાન વગેરે કરવાના હોય કે આવું તેવું એના માટે?
ના, ફક્ત સ્ટેજ પરફોર્મન્સ, સંગીત, એના માટે અલગ અલગ વિધિકારો, પ્રવચનકારો સંસ્થા બોલાવતી હોય છે, પણ મને તો ફક્ત ગાવા માટે ગાયક તરીકે કે આપણામાં જે ઉછામણીઓ બોલાવવાની હોય સુપર્ણીને, એના માટે જ બોલાવતા હોય છે.
ઓકે, જી, બરાબર. અને રોજ પર્યુષણા પર્વ હોય એટલે ભક્તિ સંધ્યા હોય, સરસ મજાની.
અને રોજ પર્યુષણ પર્વમાં રાત્રે ભક્તિ સંધ્યા હોય. હાજી
બરાબર. તમને વિદેશમાં એવોર્ડ પણ મળ્યા છે, તો એના વિશે કંઈક કહો અમારા દર્શક મિત્રોને.
હાજી. સૌપ્રથમ હું નાઇન્ટી એઇટમાં ગયો, ત્યારબાદ ટુ થાઉઝન્ડ વનથી ટુ થાઉઝન્ડ ટેન સુધી લંડનમાં લગભગ મારી બારથી તેર યાત્રા થઈ.
જી
એટલે લંડનમાં પણ મને best singer of Gujarat, best performer Gujarat નો લંડન મહાવીર ફાઉન્ડેશન દ્વારા એવોર્ડ મળ્યો. અને ત્યારબાદ શિકાગોમાં હમણાં જ બે હજારને બાવીસની અંદર બેસ્ટ પરફોર્મર ઓફ Gujarat નો એવોર્ડ એ લોકોએ મને આપ્યો.
જી, શિકાગોમાં
હા, જૈન મેટ્રોપોલિટન શિકાગો જૈન સંસ્થા છે, હા, જે ત્રણ હજાર ઘરનો સંઘ છે, અને ત્યાં હું છથી સાત વખત ગયો અને હમણાં એ લોકોએ મને એ વખતે આ એવોર્ડ આપ્યો, અર્પણ કર્યો.
જૈન સંઘ. જી, હા હા, જી. તમે અહીંયા પણ કાર્યક્રમ આપો છો અને વિદેશની ધરતી ઉપર જઈને પણ આવા જૈન કાર્યક્રમો આપો છો, એમાં બેઝિક તફાવત શું દેખાય તમને ત્યાંની ધરતી ઉપર?
હાજી
કેમ કે ત્યાં બહુ ધર્મ નથી, અહીંયા ધર્મિષ્ઠ લોકો વધારે, પણ ત્યાં કામ ઉપર કોઈને ત્યાં મળવા જવું હોય તો અપોઇન્ટમેન્ટ વગર જવાય નહીં.
હાજી, સાચી વાત છે,
આપણે અતિથિ દેવો ભવ, ગમે ત્યારે આવે તો welcome કરીએ. તમે ફોન કર્યા વગર જાઓ તો sorry I can't meet you.
જરૂરથી.
તો
ભારત ભારતની જે ધરતી છે એ તો આર્ય દેશની ધરતી છે, એમાં ચોક્કસ વાત છે.
જી
અહીંયા આપણને મહાત્માનો યોગ મળે છે, ત્યાં મહાત્માનો યોગ નથી મળતો.
જી
એટલે જેટલા પ્રવચનકાર વિધિકાર આવે છે એને જ મહાત્મા માની અને એ લોકો સરસ રીતે પૂજે છે, એમની પાસેથી ઘણી બધી જાણકારી મેળવે છે. અને જેમ આપણે અહીંયા ધર્મ કરીએ છીએ એવો આજકાલ તો એટલો બધો ધર્મ ત્યાં પણ વધી ગયો છે, કારણ કે બધાને એનું મૂળ ખબર પડી છે કે ધર્મ કરશે તે જ તરશે, બાકી બધું મિથ્યા છે. માટે અહીંયા હોય તો મહાત્માનો યોગ મળે છે, ત્યાં મહાત્માનો યોગ નથી મળતો, પણ ત્યાં દરેક વ્યક્તિ ખૂબ સુંદર રીતે ધર્મની આરાધના આખું વર્ષ કરતા હોય છે.
જી
પછી પર્યુષણ હોય, હોળી હોય કે કોઈ પણ કાર્ય હોય, તો આરાધના, તપશ્ચર્યા એ બધું બહુ સરસ થતું હોય છે ત્યાં.
જી વાહ, ખૂબ સરસ. કર્ણિકભાઈ, મેં એવું પણ સાંભળ્યું છે કે તમે અનેક ભાષાઓમાં ગીત ગાતા હો છો. તમે કેટલી ભાષામાં ગીતો ગાઓ છો અને સ્ટેજ પરફોર્મન્સ આપ્યું હોય?
આમ તો પહેલાં તો પહેલાં તો ગુજરાતીમાં જ ગાતો હતો, પણ Vadodara આવ્યો પછી એટલું બધું વિશાળ સ્ટેજ મળ્યું, એટલી બધી વિશાળ ભૂમિ હતી ને ઘણા બધા મિત્રો હતા, એટલે એમ કરતાં કરતાં જ્યાં જ્યાં પ્રોગ્રામ આપવા ગયો, મદ્રાસ છે, કલકત્તા છે, મુંબઈ છે, તો એમની ભાષામાં ગાવાનો એક મને એક શોખ હતો કે આ લોકો કેવી રીતે ગાય છે.
જી જી
તો એમ એમ મને બોલતા નથી આવડતું, પણ હું ગીત ગાઈ શકું, એટલે મને ખબર છે ત્યાં સુધી દસથી બાર લેંગ્વેજની અંદર મેં કાર્યક્રમો આપ્યા છે અને હું ગાઉં છું ગીત.
જી તમે એક સાઉથની કોઈ એક લેંગ્વેજમાં એકાદ ગીત અમારા દર્શક મિત્રોને સંભળાવો. તેલુગુમાં સંભળાવો.
તેલુગુમાં છે.
જી,
અરિહંતુડા ભગવંતુડા ભગવંતુડા అరిహంతుడా, నీ పేరు పవిత్రము, నీ మంచి చరిత్రము, దయ చెప్పుదు భగవంతుడా, అరిహంతుడా ભગવંતુડા.
વાહ. તેલુગુ સિવાય બીજી કોઈ એક લેંગ્વેજમાં પણ જરાક સંભળાવો.
આ મરાઠી લેંગ્વેજ છે, કારણ કે મરાઠી વ્યક્તિઓ બધી જ જગ્યાએ હોય અને Gujarat માં તો ખાસ.
જી જી જી
આવડ मला ज्याची ते मंदिर मी पाहिलं, मंदिरात येऊनी देवाला पाहिलं, देवाची मी भक्ती करतो मुक्ती मिळायला, हा देवाचा मंदिर हा चला दर्शन करायला. काय सांगू तुला हा देवाची महिमा, भक्तजन येते दर्शन करायला, भक्ती मी करतो पूजा मी करतो पावन होऊया, हा देवाचा मंदिर हा चला दर्शन करायला.
વાહ, ખૂબ સુંદર. એકાદ સિંધી ભાષામાં પણ સંભળાવી દો.
મુંજા મહાવીર મુંજી પ્રીત રે, મુખે તું જોહી આગે આધાર રે, મુંજા મહાવીરા હો મુંજી પ્રીત રે.
વાહ, તમે ગુજરાતી શીખ્યા ને ગુજરાતીથી આ બધી લેંગ્વેજમાં ગાયું.
હાજી હાજી,
તમારા દિલની નજદીક હોય એવું કોઈ ગીત જરા અમારા દર્શક મિત્રોને સંભળાવો. જે જી
આ એક એવું ભજન છે કે જે બહુ પોપ્યુલર થયું છે અને યુટ્યુબ પર તો છે જ, પણ જ્યારે
જી જી આપના યુટ્યુબ પર કેટલા વિડીયો હશે?
લગભગ ત્રણસોથી વધારે વિડીયો છે.
ત્રણસોથી વધારે.
હાજી હાજી, તરત જ તરત જ એ આવી જશે.
એટલે કર્ણિક શાહ લખવાથી યુટ્યુબ પર દેખાઈ જાય, તરત દેખાઈ જાય. જી,
અને એમાં અલગ અલગ બધા પ્લે લિસ્ટ છે, જેમ કે મેં ગરબા ગાયા હોય, જૈન સ્તવન ગાયા હોય, વૈષ્ણવ ભજન ગાયા હોય.
ઓકે ઓકે, જી
કારણ કે વૈષ્ણવ ભજન અને સાંઈ બાબાના ભજનને એ બધાના પણ કાર્યક્રમો હું એટલા જ કરતો આવ્યો છું, એટલે બધા અલગ અલગ કેટેગરીના મળશે.
જી જી
પરંતુ એક ભજન મને ટુ થાઉઝન્ડ ફાઇવમાં કે થ્રીમાં મને મળ્યું હતું, જે ગુંજન ઓડિયો કેસેટ કંપની બોમ્બેમાં ચાલતી હતી.
જી
એ વખતે કેસેટ સીડીનો જમાનો હતો એટલે.
જી જી
અને હું, કિશોરભાઈ મનરાજા, ફાલ્ગુની પાઠક, અમે લોકો બધા સાથે ગાતા હતા.
જી જી
શીલા શેઠિયા, જે આ બધા બહુ મોટા નામ છે, અને બધા સાથે ગાતા ત્યારે એક ભજન મને બહુ સરસ મળ્યું.
કિશોરભાઈ મનરાજા તો હમણાં કોરોનામાં આપણી વચ્ચેથી વિદાય થયા.
હા, કોરોનામાં એક્સપાયર થઈ ગયા, આપણી વચ્ચેથી વિદાય થયા.
જી
અને મહાવીર જન્મ કલ્યાણકમાં અનેક વર્ષોથી કિશોરભાઈ આપણી સાથે આવતા અહીંયા અને બહુ પરફોર્મ કર્યું છે એમને.
જી જી જી
તો ત્યારે મને એક ગીત મળ્યું હતું કે આ જગત ખરેખર એમ કહેવાય કે અસાર સંસાર છે, તો અહીંયા આપણું કંઈ જ નથી એમ, ફક્ત એક આત્મા જ એવો છે જે ભગવાનના ચરણે અર્પિત થઈ શકે છે, બાકી બધું મિથ્યા છે.
જી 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 જી
તો એવું એક ભજન છે જે બહુ પોપ્યુલર થયું છે. અને હું બેંગ્લોર ફક્ત એક દિવસના કાર્યક્રમમાં ગયો હતો, ત્યાં એક નાનકડું મંડળ આ ભજન ગાતું હતું અને એમને મને શબ્દો આપ્યા.
હમ અરે વાહ,
અત્યારે મારા નામે પ્રસિદ્ધ થઈ ગયું.
વાહ,
ખરેખર એ મારું છે નહીં, લખાણ પણ મારું નથી, કમ્પોઝિશન પણ મારું નથી, બધું એ કોઈ ગ્રુપનું હતું, પણ અત્યારે એ મારા નામે પ્રસિદ્ધ છે.
જી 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 જી
એને હું તમને લાઈન સંભળાવું છું. કોઈ સોના ચડાએ, કોઈ ચાંદી ચડાએ, કોઈ હીરા ચડાએ, કોઈ મોતી ચડાએ, ચડાઉં ક્યા તુજે ભગવન, ચડાઉં ક્યા તુજે ભગવન, યે નિર્ધન કા ડેરા હે, યે નિર્ધન કા ડેરા હે. એમાંના બધા અંતરા સરસ છે, પણ આ એક અંતરો બહુ સરસ છે. અગર મેં તન ચડાતા હું તો વો પત્ની કા જૂઠા હૈ, અગર મેં મન ચડાતા હું તો વો મમતા કા જૂઠા હૈ, अगर मैं धन चढ़ाता हूँ तो वो पापों का जूठा है, अगर मैं धर्म चढ़ाता हूँ तो वो कर्मों का जूठा है। चढ़ाऊं क्या तुझे भगवन, ये निर्धन का डेरा है। तुझे परमात्मा जानू, तू ही तो है मेरा दर्पण। तुझे परमात्मा जानू, करूं मैं आत्मा अर्पण। इसीलिए कहता हूं कि ये निर्धन का डेरा है, कि ये निर्धन का डेरा।
વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ.
Thank you.
કર્ણિકભાઈ, તમે ઘણા બધા ફિલ્મ જગતના લોકો સાથે પણ કામ કર્યું છે, તો કોની કોની સાથે કામ કર્યું છે ને કેવા પ્રકારનો તમારો અનુભવ રહ્યો એમની સાથે?
મારો સૌથી પહેલો ગરબાનો શો ડોન બોસ્કો હાઈસ્કૂલમાં હતો અને બામ્બુ બીટ્સની અંદર હું ગાતો હતો.
જી.
મારી સાથે રૂપલ દોશી, ફાલ્ગુની પાઠક, આ બધા અમે બધા સાથે ગાતા હતા. તો મારી બાજુમાં એક બિલકુલ યંગ સ્ટાર બેઠો હતો, મને ખબર પણ નહીં. અને પછી મને મારા જે ગ્રુપ લીડર હતા એને કીધું કે તમારી બાજુમાં કોણ બેઠું છે ખબર છે તમને? મેં કીધું ના, ખ્યાલ નથી. મને કે એમનું નામ સલમાન ખાન છે.
હા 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 હા
અને એક જ પિક્ચર આવ્યું હતું, મેને પ્યાર કિયા. પછી મેં બાજુમાં જોયું અને પછી મારો નાનો ભાઈ પણ મારી સાથે આવ્યો હતો અને એને અમારા ઘણા બધા ફોટોગ્રાફ્સ લીધા. ત્યારે મને ખબર પડી કે આ સલમાન ખાન છે, જે આજે તો સમગ્ર વિશ્વમાં જબરદસ્ત નામ છે.
સ્ટાર છે.
ત્યારબાદ અમરીશ પુરીજી સાથે માઉન્ટ આબુની અંદર બ્રહ્માકુમારીઝ માટે મેં બહુ ભજનો ગાયા છે.
જી
એમની સાથે ત્રણ દિવસ રાજયોગા શિબિર કરી હતી, જેમાં અમે બંને યોગા સાથે કરતા હતા, હું અને અમરીશ પુરીજી, જે જેઓ પણ આજે આપણી વચ્ચે નથી.
જી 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 નથી રહ્યા.
ત્યારબાદ મારી પહેલી ગરબાની ઓડિયો કેસેટ, ત્યારે અમે ભરૂચ રહેતા હતા, કારણ કે પપ્પા તે વખતે ગવર્મેન્ટ સર્વન્ટ હતા, એટલે ચીટનીસ ટુ કલેક્ટર ભરૂચમાં હતા અને પછી મામલતદાર થયા.
ઓકે. જી
તો ત્યાં મારી ઓડિયો કેસેટ ગરબાની, ગામને પાદર એનું નામ, એનું ઇનોગ્રેશન કરવા, વિમોચન કરવા માટે એ વખતના રામ તેરી ગંગા મેલી ફિલ્મની ફેમસ હિરોઈન મંદાકિનીજી, હા, એ ત્યાં આવ્યા હતા.
જી જી હા મંદાકિની. જી.
અને ઘણા બધા સ્ટાર્સ હતા એમાં, ગુજરાતી સ્ટાર ફિરોજ ઈરાની, કલ્યાણજી આનંદજી, સાધના સરગમ, આ બધા ત્યાં આવ્યા અને મારી કેસેટનું વિમોચન એમના હાથે થયું હતું.
હમ વાહ, એટલે બધા સ્ટાર લોકો દ્વારા તમારી કેસેટના વિમોચન પણ થયા છે.
હાજી હાજી.
ખૂબ સુંદર, ખૂબ સુંદર, ખૂબ સુંદર. બીજું આપ મને એવું કહો કે સંગીતમાં સુગમ સંગીત જે છે એની સાથે તમારું ટ્યુનિંગ કેવું?
સુગમ સંગીતના મારા બે આઈડિયલ કલાકારો રહ્યા છે.
જી
પુરુષોત્તમ ઉપાધ્યાય, જે આપણી વચ્ચેથી હમણાં થોડા સમય પહેલાં જ વિદાય થયા, અને બીજા છે આશિષ દેસાઈ.
જી. જી.
આ બંનેના ગીતો સાંભળતા સાંભળતા વિદેશ જે આ જૈન શાસનને લીધે જવાનું થયું. જૈન શાસન એટલું રળિયામણું એટલા માટે હું કહું છું કે જૈન શાસનને લીધે મને બીજા ઘણા બધા અનેક કાર્યક્રમો મળ્યા અને ઘણું બધું નામ થયું.
જી.
જૈન શાસન થકી મને એક ડૉક્ટર દિનેશ ઓ શાહ, કે જેઓ નેનો ટેકનોલોજી Gujarat માં લાવનાર છે અને એ પોતે કવિ પણ છે, એવા દેશ વિદેશના વીસથી બાવીસ કવિઓના ગીતો મેં કમ્પોઝ કર્યા અને સત્તરથી અઢાર આલ્બમ બહાર પડ્યા કે જેમાં કમ્પોઝિશન મારા છે બધા, પણ ઇન્ડિયાના અને Gujarat ના બધા ટોપ ગાયકો પાસે મેં ગીતો ગાયા.
જી. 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 જી.
છેલ્લું મારું લેટેસ્ટ આલ્બમ છે તુલસી ક્યારો.
જી.
એમાં કવિની કલ્પના એવી છે કે મારી મઢુલી સામે યમુનાજી વહે, મારી નજરીમાં નંદ દુલારો રે, નરસિંહ અને મીરા મારા પાડોશી હોય આવતા ભવમાં, મારે આંગણ તુલસી ક્યારો રે.
જી. હા હા. જી. જી. વાહ.
આવા ગીતોને મેં કમ્પોઝ કર્યા છે. એટલે અઢારથી વધુ ટાઇટલના ઘણા બધા ગીતો મેં કમ્પોઝ કર્યા છે. એટલે સુગમ સંગીત પણ મને ખૂબ ગમે છે.
જી, ખૂબ સરસ. આપણી સાથે બીજા જે મહેમાન કલાકાર છે એ છે લબ્ધિ કર્ણિક શાહ. કર્ણિકભાઈની દીકરી છે. મોરના ઈંડા ચિતરવા ન પડે એ જે કહેવત છે એ ખૂબ યથાર્થ છે, કેમ કે લબ્ધિએ પપ્પાની સાથે પપ્પાનો વારસો આગળ લઈ જવાનું નક્કી કર્યું છે. અને જ્યારે આપણે મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવ જ્યારે આપણે ઉજવી રહ્યું છે આખું વિશ્વ, ત્યારે એની પૂર્વ સંધ્યાએ આપણે જ્યારે આ સ્ટુડિયોમાં આ મહાનુભાવો પધાર્યા છે ત્યારે હું સૌથી પહેલાં તો લબ્ધિ તને એ પૂછીશ કે આના શબ્દો શું છે? આ જે તમે નવું ગીત બનાવ્યું જે છે એ શબ્દો શું છે અને એનું લોન્ચિંગ કેવી રીતે છે, અને એકવાર મને ગાઈને પણ બતાવો.
હું સૌથી પહેલાં તમને ગાઈને જ બતાવું.
જી.
તો એક અંતરો છે, બહુ મસ્ત અંતરો છે, પપ્પાએ લખ્યો છે.
જી, આ ગીત લખ્યું છે પપ્પાએ?
હા, પપ્પાએ લખ્યું છે.
અને સ્વરબદ્ધ કર્યું છે લબ્ધિ,
મેં, મારી જોડે મારા કો સિંગર્સ રિષભ દોશી અને દીપ શાહ, બહુ જાણીતા કલાકાર દીપ શાહ.
રિષભ દોશી, એ પણ જાણીતા કલાકાર છે, અને દીપ શાહ. રિષભ દોશી, દીપ શાહ અને લબ્ધિ શાહ, આ ત્રણ લોકોએ ભેગા થઈને આ ગીત ગાયેલું છે. તો આપણે લબ્ધિના અવાજમાં અત્યારે સાંભળીએ. જી.
રોમે રોમે વસ્યો છે ઓ વર્ધમાન તું, કણ કણમાં કરુણાનો અવતાર તું, મારી આંખોમાં તું, મારી પાપણમાં તું, મારા મનડામાં તું, મારા તનડામાં તું, વીરોનો વીર તું.
વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ અવાજ છે લબ્ધિ, અદ્ભુત.
ધન્યવાદ.
આ આનું સ્વરબદ્ધ કર્યું છે પપ્પાએ, કર્ણિકભાઈએ આખું ગીત બનાવ્યું છે.
આખું ગીત.
કેટલા અંતરા છે ટોટલ?
ચાર અંતર.
ચાર અંતરા છે.
ચાર અંતરા છે. અને આ પ્રસિદ્ધ ક્યારે થવાનું છે, શું છે, કેવી રીતે જરાક?
બસ આમ તો પાંચ તારીખે વાયરલ થઈ ગયું, પણ અમે એને મહાવીર જન્મ કલ્યાણક માટે રેલી માટે ખાસ બનાવ્યું છે કે રેલીની અંદર આપણા જે જૈન છોકરા છોકરીઓ બીજા કોઈ ગીત સાંભળે એના કરતાં આપણા જ આટલા શાસનના સરસ ગીતો મહાવીરના સાંભળી અને ઝૂમે અને આનંદ કરીને ભગવાનનું કલ્યાણ પચીસો પચાસમું કલ્યાણક બહુ સરસ રીતે હોય છે, એટલે સ્પેશિયલી રેલી માટે જ બનાવ્યું છે.
જી. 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 દર્શક મિત્રો, જે જૈન યુવક મહાસંઘ છે, આચાર્ય નય પદ્મસાગર સુરીશ્વરજી મહારાજાએ આ જીતો અને જીઓ અને યુવક મહાસંઘની સ્થાપના કરી છે. દર વર્ષે છેલ્લા વીસ વર્ષથી જૈન યુવક મહાસંઘ એ Vadodara ની અંદર ખૂબ મોટો સ્ટેજ પરફોર્મન્સ કરતા હોય છે. વિદેશના, દેશના ખ્યાતનામ કલાકારોને બોલાવતા હોય છે અને એ લોકોની પરંપરા જ્યારે ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણક હોય એના આગલા દિવસે જગતના લોકોને, શહેરના લોકોને એક સંદેશ મળે કે આવતીકાલે ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણક છે, એવો સંદેશ આપવા માટે એક અહિંસા રેલીનું આયોજન જૈન યુવક મહાસંઘ કરતું હોય છે. એટલે આ જે આવતીકાલે રેલી થશે, આવતીકાલે નવમી તારીખ, દસમી તારીખે જન્મ કલ્યાણક છે, એટલે નવમી તારીખે આ રેલી ક્યાંથી નીકળશે ને કેવી રીતે આખો કાર્યક્રમ છે?
હાજી હાજી હાજી. આ રેલી નવલખી કમ્પાઉન્ડમાંથી નીકળવાની, જ્યાં આવતીકાલે સવારે આપણો નમસ્કાર મહામંત્રનો કાર્યક્રમ છે, ત્યાંથી જ એ રેલી પ્રયાણ કરશે.
જી. જી. જી.
ત્યાં ચોવિયારની વ્યવસ્થા હોય છે દર વર્ષે, અને ત્યાંથી સમગ્ર Vadodara અને Gujarat માંથી જ પણ હવે તો યુવાન યુવતીઓ આવે છે.
જી.
એટલું બધું એમને આનંદ આવે છે કે પ્રભુ વીરના નામે આટલું સરસ કાર્યક્રમ થાય છે, અને એ રેલીમાં અસંખ્ય યુવાન યુવતીઓ, વડીલો બધા જોડાતા હોય છે.
જી. જી.
ગયા વર્ષે પણ મારી દીકરીનું એક ગીત ઘર ઘર મહાવીર એ ત્યાં વિમોચન થયું હતું, આપે જ આપે જ આપે જ કર્યું હતું.
ગયા વખતે પણ એક બનાવ્યું હતું. જી. જી.
એટલે તો એવી જ વખત એ જ રીતે રેલી શરૂ થાય અને પહેલું જે ગીત વાગે તો એ વખતે આપણે એનું લોન્ચિંગ કરવાની ઈચ્છા છે કે એની ઉપર બધા જમી શકે અને આખી રેલીમાં એ ગીત સતત વાગે.
જી. એ ગીત સમજે. બહુ સરસ, બહુ સરસ.
હા, બસ
આ વખતે રેલીનો રૂટ કેવો છે?
બસ એ જ નવલખીથી રાજમહેલ રોડ, રાજમહેલ રોડથી ન્યાય મંદિર, ન્યાય મંદિરથી મામાની પોળ, મામાની પોળથી વળી પાછા નવલખી, એ રીતના.
રાજમહેલ રોડ. અચ્છા. અને આ વખતે કાર્યક્રમ કંઈક બીજી જગ્યાએ છે, કેમ કે દર વખતે નવલખી કમ્પાઉન્ડમાં હોય છે.
આ વખતે હાજી, આ વખતે દરેકને ખબર જ હશે કે પોલો ગ્રાઉન્ડમાં આ વખતે કાર્યક્રમ રાખ્યો છે અને ખૂબ સુંદર કલાકારો મુંબઈથી પણ પધારી રહ્યા છે, આપણા Vadodara ના પણ જે સ્ટાર કલાકારો છે.
પોલો ગ્રાઉન્ડ.
મને તો ખૂબ આનંદ છે કે મારી એકેડેમીના કલાકારોને પણ આટલું સરસ તક મળે છે.
તમે ભણાવેલા એવા કેટલા કલાકારો આમાં ગાવાના છે?
એ ખૂબ એક તો રિષભ ગાવાનો છે, દીપ ગાવાનો છે, હાજી હા, અને અનુષ્કાને મેં શીખવાડ્યું નથી, પણ અનુષ્કાની સાથે અમે એક નવરાત્રિ કરી છે.
જી, રિષભ દોશી. જી
અનુષ્કા પંડિતજીનું નામ છે. મહાવીર શાહ જે બોમ્બેથી આવે છે એ મારો ખાસ મિત્ર છે. અમે લોકોએ મુંબઈમાં ઘણા બધા કાર્યક્રમો સાથે કર્યા છે. અને બીજો એક સારેગામાનો સિંગર છે, એને હું પ્રથમ વખત સાંભળીશ. પરંતુ આ વીસ વર્ષની અંદર ઘણા બધા સ્ટુડન્ટ્સને જૈન યુવક મહાસંઘે તક આપી છે, જેઓએ મારી એકેડેમીમાં પરફોર્મ કર્યું હોય.
જી જી
એમાં એક સ્ટુડન્ટ શિવમ સિંહ, જે ઇન્ડિયન આઇડલમાં પાપાજી તરીકે આવતો હતો, એ છ વર્ષ અમારી લબ્ધિ મ્યુઝિક એકેડેમીમાં સંગીત શીખ્યો.
જી
અજૈન હોવા છતાં એને પણ પોતે પચાસથી વધુ ગીત કમ્પોઝ કર્યા છે અને અનેક આચાર્ય ભગવંતોના આજે એની પાસે પણ આશીર્વાદ છે અને અત્યારે પણ એ જૈન સ્તવનો ગાય છે.
જી, અરે વાહ વાહ, ખૂબ સરસ. તો દર્શક મિત્રો, આ હતા કર્ણિક શાહ અને લબ્ધિ શાહ. કર્ણિકભાઈ પોતે લબ્ધિ એમની દીકરીના નામની એકેડેમી ચલાવે છે, જાણીતા સંગીતકાર છે અને સરસ મજાના ગીતો એ લખતા હોય છે. લખવું અને ગાવું એ એમના જીવનમાં વણાઈ ગયેલો મંત્ર છે અને વારસો એમને એમની દીકરીને આપ્યો છે. એમની દીકરી પણ આ વારસાને જાળવી રાખવા માટે હમણાં આપણે એનો સુંદર અવાજ પણ જોયો, એટલે એવું ચોક્કસ લાગે. અમારી તમને ખૂબ ખૂબ શુભકામના છે, તમે આ ફિલ્ડમાં પણ આગળ વધો, તમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થાવ એવી અમારી સ્પાર્ક ટુડેની ટીમ તરફથી તમને શુભેચ્છા છે. પણ જીવનની અંદર પરમાત્માની સાથે જો આપણે તાદાત્મ્ય કેળવવું હશે તો તમારી પાસે તમારા પપ્પાએ જે વારસો આપ્યો છે એ મને લાગે છે ખૂબ મદદરૂપ થાય એવો છે. તો આપણે કર્ણિકભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ અને એમની દીકરીને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ. છેલ્લે જતાં જતાં કર્ણિકભાઈ, આજે જૈન સ્તવનો, જૈન ભજનો અને જૈનોની અંદર જૈન ધર્મ પ્રત્યે આપ આજના જે યુવાનો છે, જૈન યુવાનો છે, એને તમે શું સંદેશ આપવા માંગશો?
એક જ સંદેશ કે આજના યુવાનો પાસે ઘણી બધી ટેકનોલોજી છે, યુટ્યુબથી લઈને ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર ને ફેસબુક. તો જેને ખરેખર સંગીતનો શોખ છે તો સ્વાર્થ સાથે એક પરમાર્થ જીવનની અંદર વણી વણાઈ જાય માટે જ આ જૈન સંગીત એકેડેમીની મેં સત્તર અઢાર વર્ષ પહેલાં શરૂઆત કરી અને આજે અનેક બાળકો, અત્યારે લગભગ ચાલીસથી વધારે Vadodara ના સ્ટુડન્ટ્સ અત્યારે મારી પાસે ભણી રહ્યા છે. હું દરેક યુવાન યુવતીને એક જ વાત કહું છું કે પ્રભુ વીરે આપણને આ શાસન આપ્યું છે તો એમના ગીતો ગાવા જોઈએ. જરૂરી નથી કે તમે પ્રોફેશનલ થાઓ, પરંતુ પરિવાર માટે, પોતાના આત્માના કલ્યાણ માટે પણ સંગીત તો શીખવું જ જોઈએ, એ તો સારું છે જ, પણ સંગીતની સાથે જો આપણે જૈન છીએ અને જૈન સ્તવન આપ શીખો તો એ ખરેખર ભવિષ્યની અંદર આ ધર્મનું આલંબન હશે, આ સ્તવન, આ સંગીત હશે તો એ ચોક્કસ તમને તારનારું બનશે. તમે ક્યાં શીખો છો એ મહત્વનું નથી, પરંતુ શીખો એ બહુ જ મહત્વનું છે.
તો આ હતા કર્ણિક શાહ, જૈન સંગીતકાર અને લબ્ધિ. તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમારા સ્ટુડિયોમાં પધાર્યા, આપનો ખૂબ ખૂબ આભાર. કેમેરામેન ગૌતમ સાથે હું દીપક શાહ, Spark Today News.